कमुख हैं इंडिया वालों को पटाना है हमको पटाना तो है हाँ हमारे मुल्क में आ जाए तो एक फांसी दूंगा वो बस अज्ञल लबड़ाऊंगा हाँ मेरी जान अल्लाह ओये बापू आ गया आ गया आ गया आखिर आने दो उसको हमारे मुल्क में आ जा आतारिया कुंडा स्वारी ने मर जाओ किस लिए लाया वो तारिया

તાર માં ઓડી જેવી થાય હિન્દુ તાર માં તો પકડજો પકડજો ને કુદી ગોળી માર દું કા આ પતા

इंद्रा जा इसको करा है मैं कहीं सौंठ दूंगा। अ पाड़ा जो पाड़ा जो अरे खामाह है आओ कर ले आओ। मुझे बाहर बंक करो ले ये नमाज बड़ों टाइम। ये माता जी आया। अल्लाह वर माल। अल्लाह। अल्लाह अल्लाह। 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 माता बेट। अल्लाह है जो तारी मुझको गुट नहीं रहे પાકિસ્તાન <tinyi> <tinyi> તમારે પાસે ટાઈમ હે ઉભરે જે પહાડું ઓય તો આવો ભરાકો કરજો ભરાકો કરું ને આકાજો ભરાકો કરું ને તું મને કુતકો ભરું

કોઈ લીધારે લાખો લેવ હમણે આવું બધા હુઈ જાય આપણે લડીએ અમે તને આપણે તિન જાય ના થાય ભાઈ તીચકારી તમે લડ્યો તો કોઈ ના થાય લાવ દેલા ઉસ એ એક જો એ મત ના જો ના કરવાની બેજો અમે દેને એક આવો ન તુ હવે જે થાઉં થાય હું બોડે જોડે જઉ મરી જઉ મરી જઉ આપડી દેશ માટે મરી જશે મરી જઉ આપડી દેશ

મોનામાં રહે જનાવાની તાકાતે બોલો બોલ કે ના બોલો હેડો આપણે જાવ એક ઘર અંદર અંદર જાવ રેરાધી ચપ્પલ રેરાધી લડુખાન પટાઓ इसको યો યો ઊંઘી માડું છોડતા હુ ઊંઘી ઊંઘી અમારી ઊંઘ છે યો પરતી જાડી કરતો